નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, જાળીલા ગામે હર્ષદભાઈ મનજીભાઈ સોલંકી નામના 17 વર્ષના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે અને આ હત્યા કરવાનું કારણ ખરેખર અકબંધ છે, કારણ કે રાત્રે 9:30 9:45 વાગ્યે આ હર્ષદભાઈને કોઈ એના મિત્ર કે કોઈએ બોલાવવામાં આવેલ. એ દરમિયાન આ હર્ષદભાઈ ઘરેથી નીકળ્યા, ત્યાર પછી પાછા આવ્યા નથી અને આખી રાત તેમને શોધતા શોધતા તેમને સાળંગપુર મેળામાં જઈ આવ્યા, બોટાદ જઈ આવ્યા, એમના જે વાલી વારસો છે તેઓ. ત્યારબાદ એમને એક મોટરસાયકલ નજરે પડી, જે જાળીલાની પાણીની ટાંકી છે ત્યાં. તો ખરેખર આ જાળીલા જે ટાંકી છે એની અંદર તો રાતે કોઈ બોલાવે તો અંદર કોઈ જાય નહીં, પરંતુ આ હર્ષદભાઈને અંદર ઢસડીને લઈ જવામાં આવ્યો છે અને ઢસડીને લઈ ગયા પછી, અપહરણ કરીને ઢસડીને લઈ ગયા પછી ત્યાં ઠંડા કલેજે એની હત્યા કરવામાં આવી છે. તો ખરેખર આ દુઃખદ ઘટના છે અને આ દુઃખદ ઘટનામાં જે હર્ષદભાઈ મનજીભાઈ જે સોલંકી છે તેના જે મિત્ર સર્કલ છે તેનો જે છેલ્લો નંબર આવ્યો હોય એની તપાસ કરવામાં આવે. એની તપાસ કરી અને આ કૃત્યુ છે એ હર્ષદભાઈને ઢસડીને અંદર લઈ જવા માટે એક માણસનું કામ નથી, આમાં બે ચાર માણસ હોઈ શકે છે, કારણ કે એકલા માણસથી ઢસડીને અંદર લઈ જઈ શકે નહીં. તો આ બાબતે પોલીસે યોગ્ય કાર્યવાહી કરવાની રહી એવું ત્યાંના લોકોનું કહેવું છે કે યોગ્ય કાર્યવાહી કરે પોલીસ. અને હા, આ અન્ય જાતિના લોકો હોત તો પોલીસના ધાડે ધાડા હોસ્પિટલમાં ઉતરી પડ્યા હોત. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
નામ આપનું?
મારું નામ સોલંકી મહેશ ભીખાભાઈ, ગામ જાળીલા.
મહેશભાઈ, આજે સારી સોનારા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની છે, શું કહેશો?
મોડી રાત્રે 9:30 9:45 મારા ભાઈ હર્ષદને ફોન આવ્યો કે બહાર આવ. તેને એના પપ્પાને કીધું કે હું મારા ભાઈબંધને મિત્રને મળીને 5-10 મિનિટમાં પાછો આવું છું. 10, 10:15 એના પપ્પાએ ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતા અમે ગોતવા લાગ્યા ઘરના બધા. ગોતતા ગોતતા 12-1 વાગી ગયો. સીસીટીવી કેમેરા ગામના જોયા તોય પણ જડ્યો નહોતો. પછી અમે મોટી ગાડી લઈને ગોતવા ગયા તો ગાડી નજરે ચડી ગઈ અમને. અમારે ગામની ટાંકી, પાણીની ટાંકી છે ને તેની પાસે, તો ત્યાં માર્યું હતું તાળું અને અમે અંદર ઠેકીને ગયા. અંદર જોયું ને તો મૃતક હાલતમાં અમને મળી આવેલો મારો ભાઈ.
કોઈની ઉપર શંકા ખરી કઈ?
એને રાત્રે 9:30 9:45 વાગે હર્ષદને ફોન આવેલો કે આવો બહાર, એના મિત્ર સર્કલનો. હવે એના અમને શંકા છે.
શું માંગ છે આપની?
જ્યાં લગી આરોપી પકડાય નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં.
પરિચય આપો.
મારું નામ ભીખાભાઈ દાનાભાઈ સોલંકી. મારા નાનાભાઈ મંજીભાઈ દાનાભાઈ સોલંકીનો દીકરો હર્ષ જાળીલા.
કયું ગામ? આજે સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હા, હવે હર્ષદ જે અમારે જ્યાં મૃત્યુ હાલતમાં છે એને એના ભાઈબંધે બોલાવ્યો અને કીધું કે તું બહાર આવ. એટલે એ 9:30 આજુબાજુમાં એ બહાર ગયો. એટલે 10 વાગ્યે એના પપ્પાએ ફોન કર્યો, એટલે ફોન સ્વિચ ઓફ આવ્યો. એટલે અમને શંકા થઈ કે કાંઈક થયું લાગે છે ને કાંઈ એટલું રોકાય નહીં અને ફોન ચાલુ હોય. એટલે મેં ટીવી સીસીટીવી કેમેરામાં જોયું અને પછી ગોતવા લાગ્યા. એટલે ટાંકી પાસે અમારી ગાડી પડી હતી ટુ વ્હીલ, એ જોઈ અને અંદર પડ્યા એટલે આ મૃત્યુ હાલતમાં હર્ષદ મળી આવ્યો.
કોઈની ઉપર શંકા ખરી?
હવે શંકા તો જે ફોન કર્યો છે, બોલાવ્યો છે, એનું માથે જાય ને શંકા તો. અને અપહરણ કરીને જ આ માર્યો છે ને, અપહરણ જ કર્યો ને.
શું માંગ છે આપની?
મારી માંગ એટલી છે, સરકારને જો તેવડ ન હોય તો મને હોય દે, હું આખી જિંદગી જેલ ભોગવા ત્યાર સુધી એનું ખૂન હું કરી નાખું. બસ એ જ વાત છે મારી. કાંઈ ના ફાંસી આપે.
સીધી વાત, નિર્દોષ માણસ બોલાવીને મારી નાખવા એટલે.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, સોનાવાલા હોસ્પિટલ ખાતે આવ્યા છો, શું ઘટના બની?
ગઈકાલે હર્ષદ સોલંકી જે જાલેલાનો આશાસ્પદ યુવાન છે તેને 9, 9:30 કોલ કરીને બહાર બોલાવવામાં આવ્યો અને એની ઘાતકીય રીતે હત્યા કરવામાં આવેલી છે. એના બાબતે અમે બધા અહીંયા ભેગા થઈ અને એને ન્યાય મળે એ માટે ઉપસ્થિત છીએ.
કોની દ્વારા હત્યા કરવામાં આવી, શું કારણ શું હોય છે?
ના, અજાણ્યા અસામાજિક તત્વો છે. જ્યાં સુધી એઓની ધરપકડ કરવામાં નહીં આવે અને પીડિત પરિવારની અમુક જે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાશનો લેવાનો અમે અસ્વીકાર કરીએ છીએ.
પોલીસ ઘટના સ્થળે પહોંચી કે કેમ, શું કે?
હા, પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેઓની તજવીજ ચાલુ છે, પણ આ બાબતે પ્રશાસનને કહીએ છીએ તાત્કાલિક આરોપીઓની ઓળખ થાય અને અમારી જે માંગણીઓ છે એનો સ્વીકાર કરવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલનની અમે અહીંયા ફરજ પડશે.
આરોપીની ધરપકડ નહીં કરવામાં આવી, શું કહેશો એના વિશે?
ના, તાત્કાલિક જો બોટાદ અને પ્રશાસનને અમે કહીએ છીએ કે ઘણી બધી વખત દલિતોના જે મર્ડર થાય છે ત્યાં એમનો બહુ પીડિતોને પકડવા, જે આરોપીઓ છે પકડવાનું ઓલું હોતું નથી, તો આ કેસની અંદર પણ જો તાત્કાલિક અસર નહીં કરે અને આરોપીને પકડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અમે અહીંયા આહવાન કરીએ છીએ.
આ જગ્યાએ સવર્ણનું મર્ડર થયું હોય તો પોલીસના ધાડે ધારા આયા હોય.
હા,
સોલંકી.
રામજીભાઈ, અહીંયા સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હવે કાલે રાતે 9:45ના અરસામાં ફોન આવ્યો કે મારા ભાઈબંધનો ફોન આવ્યો છે એમ કહે અને એના પપ્પાને કહીને નીકળ્યો. 15થી 20 મિનિટ થઈ ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી અમે મારા નાના ભાઈ કીધું કે ભાઈ આ હર્ષદ કે 5 મિનિટનું કઈ ગયો છે હજી આવ્યો નથી, ફોન લાગતો નથી કે. પછી અમે ગોતખોજ ચાલુ કરી, ઘડીક વાટ જોઈ. પછી પંચાયતના સીસીટીવી કેમેરા ચેક કર્યા. સાળંગપુર મેળો છે કીધું ન્યા અમે જોયા, રાણપુર ગયા, સુંદરીના બાજુ ગયા. પછી એમ ગોતતા ગોતતા જાળીલા ગોઢાટા રોડ ઉપર પાણીની ટાંકી છે, તો ત્યાં બાઇક લઈને ગયો હતો ને બાઇક બહાર પડ્યું હતું. અને એ જે ટાંકી છે ને એમાં ગ્રાઉન્ડ છે, બહાર દરવાજે તાળું માર્યું હતું. તાળું મારી અમને શંકા કરી એટલે બધા ઠેકડા મારીને અંદર ગયા તો ત્યાં મરેલી હાલતમાં છોકરો પડેલો હતો.
મરનાર હાલતની ઉંમર કેટલી?
એના 18 વર્ષ છે, કોલેજના પહેલા વર્ષમાં.
કેવા કારણોસર હત્યા થઈ, શું કે?
હવે અમને કોઈ અંદાજ છે નહીં.
હાલ ઘટના સ્થળે પોલીસ પહોંચી છે કેમ?
હા, ત્યાં પંચનામું કર્યા રાતે.
શું માંગ છે આપની?
ન્યાય મળે એ અમે આરોપીને જલ્દીમાં જલ્દી પકડે.
મારું નામ લાલજીભાઈ દાનજીભાઈ મકવાણા છે, ઉર્ફે એલડી.
લાલજીભાઈ, અહીંયા સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની છે, શું કહેશો?
અહીંયા જે ઘટના બની છે એ દુઃખદ ઘટના છે, કારણ કે બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકો અને એનું જાળીલા ગામ, ત્યાં આ અનુસૂચિત જાતિ સમાજનું બીજું મર્ડર છે, જે ખરેખર દુઃખની અને ખેદની વાત છે. જ્યારે ખરેખર આવી રીતે ગમે ત્યાંનું સવર્ણ લોકોનું મર્ડર થયું હોય તો પોલીસના ધાડે ધાડા હોસ્પિટલમાં ઢગલા લાગી ગયા હોય, અંદર ગાડી મૂકવાની જગ્યા ન હોય, બહાર ગાડી પડી હોય. આજે પરિસ્થિતિ એવી છે કે અહીંયા આ મર્ડર થયું રાતે 10 વાગ્યે અને ડેડ બોડી લાવ્યા છે વહેલાના 2:30-3 વાગ્યાના, છતાં પણ એક પીએસઆઈ કક્ષાનો અધિકારી અહીંયા નથી. પીઆઈ, ડીવાયએસપી, એસપીની વાત તો બાજુ પર રહી, પણ પીએસઆઈ કક્ષાનો અધિકારી અહીંયા નથી. તો ખરેખર અનુસૂચિત જાતિના લોકો જે મરણને શરણ થાય છે એમાં એમને રસ છે, એમાં એમને ખરેખર મજા આવે છે, એવું છે, એવું લાગી રહ્યું છે કે અનુસૂચિત જાતિ જે છે એ સમાજ અત્યારે હાલ કેવી હાલતમાં જીવી રહ્યો છે એ આના ઉપરથી ખ્યાલ આવે.
કેવા કારણોસર મર્ડર થયું છે, શું કહેશો?
હવે મર્ડરમાં તો એવું છે કે રાતે એને 9:30 9:45 ફોન કરીને કોઈએ બોલાવ્યો કે અહીંયા આવો, તારું કામ છે, એવું કીધું છે. એટલે એને એના ઘરની અંદર એવું કીધું કે મને મારા મિત્ર બોલાવે છે અને હું ત્યાં જઈને 10 મિનિટમાં પાછો આવું છું. એટલે 10 મિનિટ.
મર્ડર થનાર વ્યક્તિની ઉંમર કેટલી?
આની ઉંમર કોઈ 17 વર્ષ કહે છે, કોઈ 18 વર્ષ કહે છે, પણ માઇનોર ખરેખર 17 વર્ષ, 17.5 વર્ષનો આ યુવાન છે અને આશાસ્પદ યુવાન છે. ખરેખર આ ભણતો હોય, કોલેજ કરતો હોય, આને કોઈની સાથે શું દુશ્મની હોય? તો આ જે બનાવ બન્યો છે એમાં શંકા પ્રેરે છે કે કોઈ અનુસૂચિત જાતિ સમાજનો જે યુવાન છે એ આગળ પ્રગતિ ન કરવો જોઈએ, એવું પણ બની શકે.
હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી કે કેમ?
પોલીસ જાણવા મળ્યું છે કે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ત્યાં પંચનામું અને જે એમની ગતિવિધિઓ હોય એ પોલીસ કરી રહી છે, પણ હોસ્પિટલમાં કોઈ પોલીસ હજી સુધી 2-3 જમાદાર સિવાય કોઈ નથી.
માંગ શું છે આપણી?
માંગ એવી છે, જાળીલાના લોકો અને સમસ્ત બોટાદ જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના લોકો અહીંયા પહોંચી ગયા છે. લોકોની માંગ, અનુસૂચિત જાતિ સમાજના લોકોની માંગ એ છે, ધરપકડ કરવામાં ન આવે ત્યાં સુધી આ ડેડ બોડી ઉપાડશું નહીં એવી એમની નેમ છે. તો આરોપીને પકડો.